નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran છના જે અંગ્રેજી વિષયના dritiya satrant parixa બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran છના dritiya satrant parixa બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ dhoran છના અંગ્રેજી વિષયના dritiya satrant parixa બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચે આપેલ ફકરાનું અનુલેખન કરો, જેમના ગુણ પાંચ. અહીં તમને જે ફકરો આપેલો છે તે જ ફકરો તમારે જોઈને સુંદર અક્ષરે અહીં લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન બે, ફકરાનું વાંચન કરી આપેલ પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ દસ છે. અહીં ફકરો આપેલા છે અને તેમની નીચે તેમના પ્રશ્નોના જવાબ આપેલા છે. તો આ રીતના તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે અને તમને જવાબ સાથે અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે નોટબુકમાં પણ સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી આગળનો પ્રશ્ન, પ્રશ્ન ત્રણ, આપેલ વિગત પરથી પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ દસ. અહીં વિગત પરથી અહીં તમને પ્રશ્નોના જવાબ એટલે કે સવાલ પણ આપેલા છે અને સાથે નીચે તેમના જવાબ પણ આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે આગળનો પ્રશ્ન, પ્રશ્ન ચાર, આપેલ વિધાન સામે વ્યવસાયકારનું નામ લખો, જેમના ગુણ પાંચ. તો number one, I can sew a dress, tailor, dress maker. Number two, I can build wall and house, mason, builder. Number three, I can cure toothache, dentist. Number four, I can teach the student, teacher. Number five, I can drive a bus, bus driver. પ્રશ્ન પાંચ, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી નીચેના સંવાદ પૂર્ણ કરો, જેમના ગુણ દસ. તો અહીંયા આ રીતના સંવાદ આપેલો છે, જેને તમારે આ રીતના સંવાદને પૂર્ણ કરવાનો. પ્રશ્ન નંબર છ, નીચેના ચિત્રનો અભ્યાસ કરી કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. અહીંયા આ રીતના તમારે ખાલી જગ્યામાં જવાબ આ રીતના પૂરવાના રહેશે. પ્રશ્ન સાત, ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારો, જેમના ગુણ દસ. તો અહીં જે કાવ્ય આપેલી છે તે રીતના તમારે કાવ્યને આગળ વધારવાની છે. ડોગ, ત્યાર પછી છે એન્ટ.
પ્રશ્ન આઠ, આપેલ વિગતને આધારે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. અહીં તમને જે વિગતો આપેલી છે તે રીતના તમારે આ રીતના ખાલી જગ્યા પૂરવાની છે. તો કે monkey first, rabbit third, sheep seventh, horse eighth, cow eleventh. પ્રશ્ન નવ, આપેલા કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ પાંચ પ્રશ્ન પૂછી તેમના જવાબ લખો, જેમના ગુણ દસ. જે તમને આ રીતના પાંચ પ્રશ્નો પૂછી અને તેમના જ તમારે જવાબ આ રીતના લખવાના રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, યોગ્ય વિરામચિહ્ન મૂકી નીચેના વાક્યો લખો, જેમના ગુણ પાંચ. યોગ્ય વિરામચિહ્ન મૂકી અને વાક્યને તમારે આ રીતના પૂર્ણ કરવાનું રહેશે, જે તમને અહીં આપેલા છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર અગિયાર, આપેલ વાક્યોને યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરો, જેમના ગુણ પાંચ. અહીં વાક્યો આપેલા છે પાંચ, એને યસ્ટરડે અને ટુમોરોમાં આ રીતના તેમને વર્ગીકૃત કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.